આજ તો હોટલમાં મફતનું ખાવા પૂગી ગયો ને એટીએમ માંથી ઉપર લીધો ગાંડો પૈસો. આજ તો સવાર સવારમાં વહેલા 1:30 વાગે જઈને રેતીમાં મોઢું ગઈ નાહી ધોઈને તૈયાર થઈને આવી ગયો આપણી દુકાને. પેલા સોરી, આ તો પહેલાનો વિડીયો આવી ગયો. આજ તો સવાર સવારમાં નાહી ધોઈને થઈ ગયો ત્યાં ને પેલી ગામની ટોપીને હવે બાગડ દે બાગડ દે ઉપડી ગયો દુકાન. દુકાને જતા પહેલા કીધું તમને બધાને એક વાત પૂછી લઉં કે આવડા મહેલમાં કોઈ આંટો મારવા ગયું છે કે નહીં, કોમેન્ટ કરી વાળજો. એટલે હું તો બાગડ દે બાગડ દે કરતા દુકાને જતો પાછો ઘરે કઈ રીતે આવી ગયો? આ જો મને યાદ આવી ગયો, એ બધા વ્લોગના વિડીયો ઉતારવાનો જ બાકી રહી ગયા. હાલો, એ બધું મેં કોને ખાઈ પીને ઉપડી ગયો પાછું બાગડ દે બાગડ દે કરતા દુકાને. મોઢે બાંધી વાળ્યો રૂમાલ, કેમ કે હું કાળો ન પડી જાઉં ને. દુકાને આવીને ખાઈ લીધા દૂધવાળા મફતના પેંડા, કેમ કે મારા ભાઈબંધે બહુ બોલ કર્યું તો એ કમબેક જ ન થયું એની ખુશીમાં. કમબેક થાય કે ન થાય પણ મફતના ખાવાનો ક્યાંક મેળ પડવો જોઈએ. કોક એકવાર કે એટલે પૂગી જવાનું, બીજી વાત ન આવે એમાં. તે વળી સાંજે હું આવી ગયો હોટલમાં, ફેરવવા માંડ્યો મેન્યુના પાના. ભલે મને વાંચતા જરાય એટલે જરાય નથી આવડતું, પણ એ ક્યાં કોઈને ખબર છે. આવી રીતે આડાવાળા પાના ફેરાઈ રાખ્યો એટલે આજુબાજુ વાળા બધાને એમ લાગે કે આ વીઆઈપી છે. હાલો તે હવે મારે કોઈની વાટ જોવી નથી, કેમ કે આપણે દીધેલો ઓર્ડર આવી ગયો છે તો કીધું સાનમુના દાબોડવા માંડા. પછી એટીએમ આવી ગયો ને ઉપાડી લીધો ગાંડો પૈસો, કેમ કે મારે રાતે સપનામાં જવાનું અમેરિકા. હાલો તે હું તો જાઉં છું અમેરિકા બાજુ, હવે તમારે બધાને આવવું હોય તો હાલો.